મારું નામ બિંદિયા ઠાકોર છે અને અમે અહીંયા આવેદન દેવા આવ્યા છે જયેશ ઠાકોરના સમર્થનમાં. વિછિયા ગામમાં જે અત્યારે પથ્થરમારાનો બનાવ બન્યો છે અને પોલીસ દ્વારા લાઠીચાર્જ થયો છે અને પોલીસ દ્વારા પણ પથ્થરમારો થયો છે અને પોલીસ તેમ છતાંય પોલીસ ઉપર કોઈ જ જાતનો ગુનો દાખલ કરવામાં આવ્યો નથી અને નિર્દોષ લોકો ઉપર ગુનો દાખલ કરીને એમને જેલમાં પૂરી દેવામાં આવ્યા છે અને એમની ઉપર ખોટી કલમો લગાડવામાં આવી છે. તો એમની લડત માટે અમારા પ્રમુખ કોળી ઠાકોર સમાજના પ્રમુખ જયેશ ઠાકોર જે લડત લડી રહ્યા છે એમને દબાવવા માટે જેતપુર પોલીસ ચોકીએથી એમને નોટિસ મોકલવામાં આવી છે કે તમે બેસી જાઓ.
ખાસ અત્યારે રજૂઆત કરવામાં આવે છે, રજૂઆત શું કરાય છે અને શું આપણે માંગ કરી છે?
અત્યારે રજૂઆત અમારી એ છે કે જયેશ ઠાકોરને જે હેરાન કરે છે હેરાન કરવાનું બંધ કરે અને અમારી માંગ એ છે કે જ્યારે આ બનાવ બન્યો ત્યારે જે પોલીસ લોકો, જે પોલીસ સ્ટાફમાં જે હતા એમને પણ પથ્થરમારો કર્યો છે, એમને સસ્પેન્ડ કરવામાં આવે અને નિર્દોષ લોકો ઉપર જે ખોટી કલમો લગાવી છે એમને કલમોને લગાવવામાં હટાવવામાં આવે અને એમને છોડી આપે. એ આગેવાન, હા, જયેશ ઠાકોર,
કોને કોને રજૂઆત કરી છે આગેવાનો?
કુંવરજીભાઈને રજૂઆત કરી.
કુંવરજીભાઈ રજૂઆત કરી છે.
કુંવરજી
સ્થાનિક સાંસદ છે તેના કલમ.
ત્યાંના ધારાસભ્ય
એ લોકો તરફથી
અત્યારે
છે, મંત્રી છે,
કરવામાં આવી છે, પણ અમારે
અમારા આગેવાન જયેશ ઠાકોર જ છે અને એમને પાસે અમારી બધી રજૂઆત અમે કરે.
બીજા કોઈને રજૂઆત કરી છે કલેક્ટર સાહેબ સિવાય?
બીજા
એ તમારા આગેવાન છે, પરંતુ એ તો મંત્રી પણ છે, એમને તમે રજૂઆત કરી છે? તમે
જયેશભાઈ તરફથી કરવામાં.
એમને કરી હોય તો અમને કોઈ ખ્યાલ નથી. અત્યારે અમારા માટે આગેવાન તરીકે જયેશ ઠાકોર છે અને એના સમર્થનમાં અમે કલેક્ટર
કેમ કે એમનો વિસ્તાર એમ છે ને, જવાબ આપ્યો છે આ સમગ્ર મામલાને લઈને?
એ આગેવાનો વચ્ચે ચર્ચા થઈ છે, ચાલુ છે એ લોકોને ચર્ચા.
તો એવડા મોટા નેતા છે તો એમને ખ્યાલ તો હોય જ ને, એને જાણ કરવાની ન હોય.
કુંવરજીભાઈનો કોઈ સપોર્ટ છે આમાં? કોઈ.
ના, એમનો કોઈ સપોર્ટ નથી અત્યારે. એટલે જ કહું, અમારા આગેવાન તરીકે જયેશ ઠાકોર છે અને એ અમારા ન્યાય માટેની લડત કરે છે, જે વિછિયામાં બનાવ બન્યો છે ને એના માટે.